શું કરવાનું કહો હવે?
શું?
તમે લાઈવ ચાલુ છે, અમુક બોલ્યા એટલે કોકને કોમેન્ટ કરી મને.
એકલો ખોટા થાય તો એ બધું હોય માપે માપે હેડ જાય.
ખોટું એટલે એમાં ભાઈ કહે છે, હું તો બોલ, હું તો વાત જ કોઈને ને અરે મને મને હાલી વાત કરવાની.
એવું કોક કરશે
હું સોનો મોનો માર દાજી નહીં ના, હું નહીં તાજી, હું તો ડાયરેક્ટ સીધું.
જય માતાજી, જય મેલડીમાં.
ચાલે.
હશે મારું બાપુ, મારો ભગવાન.
હવે તો શું કરે, હવે પુષમાં આવે ને કે ભાઈ અમે તો સાઉન્ડ બાઉન્ડ લઈને આવીએ પુષમાં તો એમ કરશે
આ મેલડી
આવે ઘોડે મળે તો
નો જોયું હોય તો જોઈ લ્યો ભાઈ મુના.
કે ભાઈ અમે તો પુષ કી બેઠક પુષ પાડશે ભાઈ, એવું કેવું છે.
બચ્ચું તો
હવે બધા ફોન આવે
ઘોડી આવી.
બચ્ચું બચ્ચું
ઓય ઓય, બચ્ચું છે તો બચ્ચું
કોઈ પછી હવે સાઉન્ડ લાવવાનું એ ઘોડી બચી જાય ખાલી કેવું
જોરદાર
તો હવે તો
જય માતાજી, જય મેલડીમાં, જય કાળુ
હવે લાવવાનું તૈયાર છે કોણ ઘરનું કામ પતી જવા આવે
નહીં, આવું નાનું હોય ને નાનું તો
ભગતની માતા,
તો
ચાલે આપણે હો.
એટલે પછી કે ફ્રી થઈને જઈએ.
નાનું હોય ને તો ચાલે.
હા હા હા
જય હો, જય મેલડી.
બરાબર. હવે તો કીધું હતું કશું કે
નહીં,
હા હા
આપણે પોતે જ ગાયું યોગી સ્ટુડિયો મુનામાં.
હા
મસ્ત ગાયો.
યોગી સ્ટુડિયો મુના સર્ચ કરજો, આવી જાય યુટ્યુબ ચેનલ યુટ્યુબમાં.
ના
બધા સોંગ
સોંગનું નામ છે હૃદયમાં રોમસા. રવિવાર નહીં બીજતા હો ભાઈ.
પછી મને કેમ કે બોલે છે, પછી કે મને બોલે છે ને કંટાળો આવે.
તને સમજવું પડે. હમ
અત્યારે છીએ વિસનગર બાજુ.
રેગ્યુલર હોય એટલે પછી ના જવું પડે. કોક દાડો જવાની પૂરા લઈ રહ્યા આપણે. આપણે તો રોજનું થઈ ગયું, આપણે એક દાડો કોઈ ના હોય
સુજની પુલ આવશે હો ભાઈ, ટાઈમ મળશે એટલે ઓટો મારી જાઓ.
કોઈ કોઈ પટેલ વર્તા થયા છે કરાવવામાં કોણ બીજું કોઈ છે કરાવવું.
ઠીક હું જતી
ઓ ઓ હા
શું બંધ થઈ ગઈ નેકળ બરાબર.
હાલો માટે એ હા હા.
સારું કહેવાય.
જય મેલડીમાં.
ચાલો અત્યારે વીડિયો બીજો હું
આપણે પરવીન કેવું પેલા છોકરા
શું કરવું?
લાઈવ ફિટિંગ માટે આવ્યો હતો પેલા તો કોટલાથી છોકરો આવ્યો હતો.
હોવે,
શું કહું?
હવે કોમ ચાલુ. એટલે મસોરાનો શું શાન
એવું એ તો પેલી વાત વાત કરી હતી મેં. એ તો કોઈ કોમ ચાલુ છે, પેલું થોડું પેકિંગ બધું બનાવવાનું બાકી છે.
રવિવાર નહીં બેતા, અજવાળી પાંચમના અંધારી પાંચમના દિવસે ભયા.
જો ફેરથી થોડું જપ જપ મારો તો કે એટલે બને પછી કે ફોન કે ભાઈ બોલાવે.
અમુંડા.
હો હા
જય મેલડીમાં. મારું માથું દુખવા આવ્યું હો ભાઈ. શાનો જવાબ જુઓ હો ભાઈ? જે હોય પાંચમના દિવસે આવી જાવ, લાઈવમાં કશું વાત ના.
હા ભાઈ,
હા કુવાળા
ચેટલા પહોંચે આપણે હાલ? ચેટલા પહોંચે હાલ?
આપણે પહોંચ્યા એક મિનિટ ઊભા રહેજો.
આઈડીમાં ખૂબ ચાલે છે, ખૂબ જ ઉપડે છે.
હા,
સરસ, મેલડીમાં ખૂબ સુખી રાખ.
એક વિસનગર રોડ જાય, એક મહેસાણા જાય ને એક હિંમતનગર જાય.
એક વિસનગર રોડ જાય છે, હિંમતનગર જાય છે.
તું સીધી સીધી ગાડી જવા દે ને. તમારે છે શું બેન? તમે મને કહેજો ત્યાં.
એને મારો ટાઈગર બોલે એ
જય માતાજી, જય મેલડીમાં, જય દ્વારકાધીશ, જય ઠાકર, જય બાબારી. આવો મોરવાડા આવો. ડ્રાઈવર સાઈડમાં દેવડાનું બોર્ડ આવશે આગળ.
તો ઊંઘવા જો સડી છે હું દેવું છું. એટલે રમા ઢીબાય પાવ
ઓવે ઓવે, વાંચું વાંચું. માં મેલડીની કૃપાથી અરવિંદ ભુવાજીના વિડીયો અમારી આઈડી ખૂબ જ પડે છે. વાંચું બાપા.
જય માતાજી ભુવા અરવિંદભાઈ, જય માતાજી ભુવાજી, જય મેલડીમાં.
જય માતાજી, જય મેલડીમાં.
ચેડે હમણાં રાખજો, હું બેઠો છું.
કશો વાંધો નહીં, ચેડ કઈ તાચાત નહીં યાર. આ બંકા બંકા રણ ક્યાં
રણબંકા
રણબંકા
રણ બંકા
બંકો ને રણબંકો છું હું. આ રીતે ચેડે બેઠો વાઘ અને ગદ્દી તારો બેઠો છે બાગડ બિલ્લો. જો એ ખાલી પગ સ્ટાઇલ છે, ખાલી પગની. આ ચીરતની પરોઠી આવે તો અમારા વાઘમાં કશું નહીં મામા છે, શકુની કશું નહીં.
સિંગર જીગર યોગી, જય માતાજી ભયા.
જય માતાજી. ભાઈ, આપણે રોમાપીરના વિડીયોમાં આપણી એક્ટિંગ કરી છે, તો ભાઈ ભુવાજીને સપોર્ટ કરજો અને વિડીયો આગળ વધે એવી મનોકામના રાખશે.
વાહ, રામદેવ રાજા રહે હો ગયા. रामदेवरा तो अभी नहीं जा रहे, अभी एकम एकम बीच का ही निकलेंगे यहाँ से।
લાઈવ ચાલુ છે, બોલ બોલ મત કર.
ના
આમ દર્પણમાં થાય બધી કરો એવું દિન આવ્યું.
ભયા પગ
જય માતાજી, જય મેલડી. ભુવાજી ચેનલ સાઉન્ડ કાનોદર રિપ્લે આપજો.
બાટલી શું કરી આ?
જય માતાજી રમેશભાઈ, ખૂબ મજા અને ખૂબ ખમા.
ના કોઈ મુંબઈ થી મંગાયો, આજ મંગાયો રે દેવી પાકતે.
સરા
કોણ આ ઘરેથી મનીષાનો?
ડ્રાઈવર સાહેબ
અમૃત ઝાલાનો ફોન આવ્યો.
હા
અમૃત ઝાલા
હવ
બોલો.
હોવે
કોઈ નહીં, આ તો આ તો પેલામ જાય,
જય માતાજી.
શું પેલામ છે?
રણબંકા બાગડ બિલ્લા,
ફેક્ટરીમાં જાય તો
હે
એટલે ફેક્ટરી સાઈડમાં રોડ છે. એટલે બાપા હુકમ લોહી પીવી.
ઓવે ઓવે
રણબંકા ને બંકા
હે
ચમ કોઈ દેખાય છે?
ઓવે. હા, એટલે હમણાં શું છે ખબર છે?
એ તો થોડું પાછું બતાવે ને
અવાજ કરાવે, અવાજ કરાવે.
કાલે પ્રમ દાડે વાત હડો,
હમ
એવું વેલા એમાં
કાલ કે પ્રમ દાડે વાત હડો.
બાર કરીને હળિયો વાળ્યો, હાલ
એવું એમ
કાઢી નાખ્યું પેલું સેન્સર કાઢી મેં આમ ઓગળી કરીને આમ પીડાઈ દીધો
એ હારું.
હળિયો વાળ્યો ભાઈ.
હળિયો વાળ્યો.
અને ફેવિકોલ
બંકો રણબંકો. અને મનીષા શું કરે? હા, અને હીરા બેટા શું કરે? કોઈ કમેન્ટ આવ્યું હતો તમે બુવાજી છોકરી કરીશ. આ શું કરી અમને ખબર છે.
તો મોટો ખૂબ કલાકાર છે આનંદ.
એ ઓ ભયા, જય માતાજી ભુવાજી. અશ્વિનભાઈ, અમારું નામ લેવા બદલ ખૂબ ખૂબ આભાર.
હેલો અશ્વિન, કે તમારું જે તમે કોમેન્ટ કરી છે ને માટે ખૂબ ખૂબ ધન્યવાદ છે.
એ
તમે મારું નામ છે જે કીધું છે, હું રાજી થઈ ગયો છું.
એક્ટિંગ
એ માણસ આપણને કોઈ દાડો એવું બધું નથી લખતું ને આજ લખ્યું છે તે બહુ હું માનસું સેંગર થઈ ગયો છું.
એક્ટિંગ કે અમારી અંદર
પણ ઘરને બાર હુકા લોહી પીજો છો હું. એટલે સંભળાય છે હજુ, હવે સંભળાય છે યાર.
જય માતાજી, જય મેલડીમાં.
ચેડથી સંભળાય છે કું
શું ભાઈ બે દાડા ભાઈ હાલ તો બહાર ચલો. જય માતાજી કુચાવાડાથી ભગાભાઈ, જય માતાજી.
જી સિદ્ધરાજ,
પોપટમાં પેડાવા આવ્યો તો.
Bye bye
ઓએ લઈ આવો તો ફૂલ આયા.
Siddharaj, bye bye bye.
હમ અમેરિકન પેડા.
Hello, bye bye, tata.
જય મેલડીમાં ભાઈ સુરેશભાઈ.
મૂકો. એ સારું.
જય તળા આવશું ભાઈ, ટાઈમ મળશે એટલે ઓટો મારી દેવું. મેલડીમાં સારું ભાઈ.
હા, ચાર જણા છે. ચોગડ ચાર ચાર જણા. એટલે મજબૂત, એટલે કોઈ બીજું મીઠું બીઠું એવું નહીં કરતા આપણે તો સાદું સાદું જ ખાઈશું.
જય માતાજી, જય મેલડીમાં.
તમે આયા નંબર આવ્યો?
કોણ?
હા, તમે બ્લોકમાં તમારો ફોન આવ્યા હતા હાલ બે.